કેન્દ્ર સરકાર દ્વારા એગ્રિસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી યોજના અંતર્ગત ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે Arvalli જિલ્લાના ખેડૂતોને અપીલ કરવામાં આવી રહી છે. ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે આનાથી એક યુનિક નંબર મળશે, જેનાથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકાશે. આ સાથે જ કિસાન ક્રેડિટ કાર્ડ, કૃષિ, પશુપાલન અને બાગાયત વિભાગની વિવિધ યોજનાઓનો પણ ફાયદો થશે. જિલ્લામાં ખેડૂતો નજીકની પંચાયત તેમજ સીએસસી સેન્ટર ખાતે રજિસ્ટ્રેશન કરાવી શકશે.
ફાર્મ રજિસ્ટ્રેશનની મુદત 30 જૂન 2025 સુધી હતી, જેને લંબાવવામાં આવી છે અને વધારેમાં વધારે પીએમ કિસાન યોજનાના તમામ લાભાર્થીઓનું ફાર્મ રજિસ્ટ્રેશન થઈ જાય તે માટે અત્રેથી અનુરોધ કરવામાં આવે છે. આ ફાર્મ રજિસ્ટ્રેશન નંબર ખેડૂતની વિવિધ કૃષિ વિભાગ અને રેવન્યુ વિભાગની તમામ કલ્યાણકારી યોજનાઓ માટે આ ફાર્મ રજિસ્ટ્રેશન નંબરનો ઉપયોગ કરવાનો રહેશે.